નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારે એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શ્રીમદ્ દેવીભાગવત. વિશ્વામિત્રની કૃપાથી ત્રિશંકુ દિવ્ય દેહ પામ્યો. રાજન પોતાના પિતા શંકુનું શાપગ્રસ્ત થઈ ચંડાળ બની ગયા તેથી ત્રિશંકુનો પુત્ર હરિશ્ચંદ્ર ખૂબ જ દુઃખી થઈ ગયો. ત્રિશંકુના પિશાચ થવાથી રાજા હરિશ્ચંદ્ર પણ પિતાની આવી દીનદયી દશા ઉપર મનમાં વિચાર કરવા લાગ્યા હતા. વ્યાસજી કહેવા લાગ્યા, રાજન! હરિશ્ચંદ્રને રાજગાદી સોંપી ત્રિશંકુ અતિ પ્રસન્ન થઈ ગયા અને સમય વ્યતીત કરવા લાગ્યા. આમ થોડો સમય વીત્યો ત્યારે વિશ્વામિત્રજી તપસ્યા કરે છે પોતાના સ્થાને આવ્યા અને તેમણે જોયું કે પરિવાર, પત્ની, પુત્રો સુખી છે ત્યારે તેમણે ખૂબ જ આનંદ થયો. પતિનું સ્વાગત કરવા વિશ્વામિત્રની પત્ની જ્યારે તેમની સામે આવ્યા ત્યારે મુનિએ પૂછ્યું, સુલોચન, આવો ઘોર કળિયુગમાં તમે આવો દુઃખદાયી સમય કેવી રીતે વિતાવ્યો? ત્યારે તેમના પત્ની બોલ્યા, મુનિવર! આપ આપ ગયા પછી ભયંકર દુષ્કાળ પડ્યો. પરંતુ એવા દુઃખદાયી સમયે રાજર્ષિ સત્યવ્રતે મારા મારું પુત્રનું ભલું ભાંતિ ભરણપોષણ કર્યું. હે કૌશિક! મારા કારણે જ વશિષ્ઠજીએ ક્રોધ કરી તેમને ત્રિશંકુ થઈને જવાનો શાપ આપ્યો અને સત્યવ્રતે ચંડાળ થઈ ગયા. એટલે આપ હવે તપસ્યા કરી આવ્યા છો તો તમારા તપોબળે અથવા બળ કરીને તમારે કોઈ પણ ઉપાય રાજાની રક્ષા કરવી જોઈએ અને આપનું પરમ કર્તવ્ય છે. વિશ્વામિત્રની પોતાની પત્નીની વાત સાંભળી ત્રિશંકુ ઘણા પ્રસન્ન થયા અને વિશ્વામિત્રજી પોતાની ભાર્યાને કહેવા લાગ્યા, હે કમલલોચન! જેણે દુકાળમાં તમારી આવી મદદ કરી ઉપકાર કર્યો છે એવા એ નરેશને હું શાપથી અવશ્ય મુક્ત કરીશ. રાજન! મુનિવર કૌશિક પર પરમાર્થના તત્વને સારી રીતે જાણતા હતા અને તુરત જ ત્રિશંકુ જ્યાં દીન ભાવે બેઠા હતા ત્યાં જઈ વિશ્વામિત્રજી કહેવા લાગ્યા, રાજન! તમે દુકાળમાં મારી પત્ની પુત્રોનું ભરણપોષણ કર્યું. તમારે મારા લીધે વશિષ્ઠજીએ તમને શાપ આપ્યો, પરંતુ હું તમને શાપ મુક્ત કરીશ. કહીને મુનિએ હથેળીમાં જળની અંજલિ ભરી ગાયત્રી મંત્ર જાપનું પુણ્યનો સંકલ્પ કરી ત્રિશંકુ ઉપર જળ છાંટ્યું અને ત્રિશંકુને કહેવા લાગ્યા, રાજન! તમે હવે તમારી ઈચ્છાથી સ્વર્ગ જઈ શકો છો. અને મુનિના પુણ્ય ભાવે ત્રિશંકુ તુરત જ સ્વર્ગ તરફ જવા ઉપડ્યા. તે સમયે તેમનું ચાંડાળ રૂપ જોઈ ઇન્દ્ર તેમને સ્વર્ગમાં આવતા રોકી કહેવા લાગ્યા, અરે ચંડાળ! તું દેવોના સ્વર્ગમાં ક્યાં આવવા લાગ્યો? જા, પાછો પૃથ્વીલોકમાં ચાલી જા.
અને ત્રિશંકુ ઇન્દ્રના બોલે નીચે પડવા લાગ્યા ત્યારે તેઓ આર્તનાદ કરતા બૂમો પાડવા લાગ્યા. ત્યારે પોતાના તપોબળે વિશ્વામિત્રએ ત્રિશંકુને અર્ધ માર્ગે જ રોકી દીધા અને કહ્યું, ઇન્દ્રની આવા હરકત હું તમારા માટે બીજા સ્વર્ગની રચના કરીશ. આમ કહી મુનિએ હાથમાં જળાંજલિ લઈ આચમન કર્યું. ઇન્દ્રને ખબર પડતા જ તે મુનિ પાસે આવ્યા અને કહેવા લાગ્યા, મુનિવર! આપ નવા સ્વર્ગની રચના ના કરો. આપ આજ્ઞા કરો આપના માટે આપનું કયું કાર્ય મારે સિદ્ધ કરવાનું છે? વિશ્વામિત્રજી કહે, હે ઇન્દ્ર! ત્રિશંકુને તમે સ્વર્ગમાંથી નીચે ધરતી ઉપર આવવાનો આદેશ કર્યો. તે નીચે આવે છે માટે કરીને તમે પ્રેમથી તેને સ્વર્ગમાં લઈ જાઓ. વિશ્વામિત્રજીનું કહેવું સાંભળી ઇન્દ્રએ તેમજ તે જ સમયે ત્રિશંકુને દિવ્ય દેહધારી બનાવી વિમાનમાં બેસાડી પોતે જાતે તેને સ્વર્ગ લઈ ગયા. જય શ્રી કૃષ્ણ.